તો કે વનસ્પતિમાં વહન, લાંબા અંતર સુધી પાણીનું વહન, રાઈટ? જો પહેલો સવાલ, તો કે રંગીન પાણીમાં સફેદ પુષ્પ સહિત ડાળીને ડુબાડતા પુષ્પો પણ કેવા થઈ જાય? રંગીન થાય છે. તો આ દરમિયાન ડાળીમાં કઈ પેશી અભિરંજિત થઈ હશે? અન્નવાહક, જલવાહક, બંને કે એક પણ નહીં? તમારે જવાબમાં યાદ રાખવાનું છે, જલવાહક પેશી શું થઈ હશે? અભિરંજિત થઈ હશે. એટલે એ પાણીને જ્યારે ઉપર લઈ જાય તો એની સાથે પાણીના ઘટકો ક્યાં ગયા હશે? બધા જ ભાગમાં ગયા હશે. અને એના કારણે આપણને સફેદ પુષ્પોની ડાળીને ડુબાડવામાં આવે તો પુષ્પ શું થઈ જાય છે? આપણને રંગીન દેખાય છે. ક્લિયર? તો જલવાહક પેશી ઇમ્પોર્ટન્ટ યાદ રાખજો. પ્રસરણ માટે અસંગત વિકલ્પ પસંદ કરો. કોના માટે? પ્રસરણ માટે. લાંબા અંતર સુધી પદાર્થોનું વહન પ્રસરણ દ્વારા થાય. પ્રસરણ એક ધીમી પ્રક્રિયા છે, ઓકે. પ્રસરણ સંકેન્દ્રણ ઢાળ અથવા તો સંકેન્દ્રણ ઢોળાંશની દિશામાં વહન કરે છે, આ પણ વાત સાચી છે. પ્રસરણમાં ઉર્જાનો ઉપયોગ થતો નથી, આ પણ વાત સાચી છે. આ ત્રણે ત્રણ સેન્ટેન્સ સાચા છે. એટલે તમને આ પેલું એ સેન્ટેન્સ ખબર પડી જાય કે લાંબા અંતર સુધી પદાર્થનું વહન કરવા પ્રસરણનો જ ઉપયોગ થાય છે, એ વાત કેવી છે? ખોટી પડે છે. 56મો ક્વેશ્ચન તમે ધ્યાનથી જુઓ, આશ્રુતિ બરાબર શું? તો કે આશ્રુતિ બરાબર પાણીનું પ્રસરણ. આશ્રુતિ એક નિષ્ક્રિય ક્રિયા છે. અર્ધ પ્રવેશશીલ પટલની જરૂર અને ઉપરના બધા જ. હવે તમે જુઓ, આશ્રુતિ મેં તમને જ્યારે ભણાવ્યું ત્યારે મેં તમને બેઝિક માહિતી આપેલી. ત્રણ સેન્ટેન્સ ફરજિયાત યાદ રાખવાના. નંબર 1, બે અસમાન સાંદ્રતા ધરાવતું દ્રાવણ, બે અસમાન સાંદ્રતા ધરાવતું, બે અસમાન સાંદ્રતા ધરાવતા અથવા તો ધરાવતું દ્રાવણ હોવું જરૂરી છે. આ પહેલું સેન્ટેન્સ, રાઈટ? બીજી વસ્તુ, વચ્ચે અર્ધ પ્રવેશશીલ પટલ. કોણ આવવું જોઈએ? અર્ધ પ્રવેશશીલ પટલ હોવું જોઈએ. અને ત્રીજું, પાણી પોતાની વધારે સાંદ્રતાથી ક્યાં જાય? હવે તો બોલો, ઓછી સાંદ્રતા તરફ જાય. તો પાણીનું પ્રસરણ થાય આશ્રુતિમાં, વાત સાચી છે. એ નિષ્ક્રિય ક્રિયા છે, આ પણ વાત સાચી છે. અર્ધ પ્રવેશશીલ પટલની જરૂર પડે છે, આ પણ વાત વકીલ સાહેબ સાચી છે. તો આપણો જવાબ જે બનશે એ બનશે ઉપરના બધા જ સેન્ટેન્સ આશ્રુતિ માટે સાચા છે. ક્લિયર અહીંયા સુધી? નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ, તમે અહીંયા ધ્યાન આપજો. ચાલો, વાહક પેશી માટે નીચેનામાંથી યોગ્ય વિકલ્પને પસંદ કરો. તો યોગ્ય વિકલ્પને પસંદ કરી લઈએ. જલવાહક પેશી ઋણાત્મક જલદાબ ઢાળ, ગાર્ડન હોસ. ગાર્ડન હોસ જે છે એ તો એકચ્યુઅલીમાં પોઝિટિવ કહેવાય, એટલે અહીંયા આ બે સેન્ટેન્સને એકબીજાના વિરુદ્ધ લીધા છે, એટલે ઓપ્શન નંબર એ ખાલી જલવાહક વાંચવાથી ખબર પડી જાય, રાઈટ? બીજું જો, જલવાહક જે છે એ ઋણાત્મક, અહીંયા લખ્યું છે ધનાત્મક જલદાબ, અને ત્યાં શું કહી દીધું છે? સ્ટ્રો વાળી વાત. કઈ વાત કરી છે? સ્ટ્રો વાળી. તો સ્ટ્રો જે છે એ ઋણાત્મક નો હોય, અરે સોરી, સ્ટ્રો જે છે એ ઋણાત્મક હોય, પણ અહીંયા એને ધનાત્મક કીધું છે, એટલે અહીંયા એને વાત ખોટી કરી દીધી છે.
એટલે બી ઓપ્શન પણ આપણા માટે ગલત થઈ જાય છે. જલવાહક પેશી જેમાં ઋણાત્મક જલદાબ ઢાળ અને એ સ્ટ્રો દ્વારા છે. વેરી ગુડ, ઋણાત્મક જલદાબ. તમને ખબર છે કે સ્ટ્રો હોય, અહીંયા લિક્વિડ હોય, તો મારે અહીંયાથી પાણીને ખેંચવું પડે, કરીને હું ખેંચીશ ત્યારે પાણી જે છે એનો ફ્લો કેવો આવશે? ઉપર આવશે. હવે વનસ્પતિ અંદર પાણી ખેંચવાનું કામ કોણે કર્યું? સુરત દાદાએ કર્યું ને. સુરત દાદા પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરે એ સમયે પાણીનું શું કરે? ઉત્સ્વેદન દ્વારા વ્યય થાય, તો પાણી અહીંયાથી ખેંચાય એટલે સ્ટોમા જે રક્ષક કોષો છે એ પાણી માગે, રક્ષક કોષોની આજુબાજુના સહાયક કોષો પાસેથી પાણી માગે, એ મધ્ય શિરામાંથી માગે, એ ડાળી પાસેથી માગે, ડાળી પ્રકાંડ પાસેથી માગે, પ્રકાંડ મૂળ પાસેથી, એટલે આખે આખો પાણીનો હું રચાણો, એક આખો સ્તંભ રચાણો. ખ્યાલ આવે છે? ઉત્સ્વેદન દ્વારા સર્જાતો શોષક દાબનો સિદ્ધાંત રચાણો, એટલે એ શોષક દાબ દ્વારા થાય એટલે એ નેગેટિવ કહેવાય, રાઈટ? જ્યારે અન્નવાહક પેશી છે એમાં ધનાત્મક જલદાબ ઢાળ થાય, જેમાં ગાર્ડન હોઝ. ગાર્ડન હોઝને કઈ રીતે સમજાવ્યું છે? ઉદાહરણ તરીકે સમજી લો કે અહીંયા પાણીનું ઇન્વાઇટ છે અથવા તો પાણી અહીંયા અંદર આવે છે અને અહીંયા એક નળ જેવી એક ચકલી રાખેલી છે, રાઈટ? તમે બધાએ આવું ગાર્ડનની અંદર જોયું હશે અને અહીંયા એક આવી રીતની રચના હોય. જ્યારે આમાંથી પાણી રિલીઝ થાય એટલે અહીંયાથી પાણી પ્રેશર સાથે, કેમ કે ઓલરેડી આમાંથી પાણીનો ફ્લો છે તો પાણી આવશે, એટલે તમે જોયું હશે કે એ ગાર્ડન હોસમાં પાણી નીકળે એટલે પેલું આ રીતે આમ ફરતું જાય અને પાણીને બહાર કાઢતું જાય, રાઈટ? તો એ ધનાત્મક જળદાબનો ઢાળ છે, ક્લિયર? તો એનાની અંદર આવશે ગાર્ડન હોસ, એટલે આ ધનાત્મક છે, રાઈટ? તો આપણો આન્સર થઈ જશે બાળકો સી. કયો આન્સર થશે? C, right? So this is the very important question, right? જલવાહક પેશી અહીંયા ધનાત્મક કરીને ગાર્ડન હોસ કરી દીધું છે, એટલે આપણે એને લેશું નહીં. ઓકે બાળકો, તો આપણા માટે આન્સર કોણ થાય? સી. ફરીથી રિપીટ કરું છું, જલવાહક પેશી ઋણાત્મક જલદાબ ઢાળ સ્ટ્રો દ્વારા અને અન્નવાહક પેશી ધનાત્મક જલદાબ ઢાળ ગાર્ડન હોસ દ્વારા. ઠીક છે બાળકો? 58મો સવાલ શું કહે છે? સામૂહિક વહન માટે યોગ્ય વિધાન પસંદ કરો. પહેલું, સામૂહિક વહનની વાત કરે છે. વધુ ઊંચાઈવાળી વનસ્પતિમાં પાણી, ખનિજ અને ખોરાકનું વહન સામૂહિક પ્રણાલી દ્વારા થાય છે. હાલો, આ વાતને આપણે માનીએ છીએ. આ પ્રકારનું વહન એક સ્થાનથી બીજા સ્થાન સુધી બે બિંદુઓની વચ્ચે દબાણની ભિન્નતાના પરિણામ સ્વરૂપે થાય છે. આ વાત પણ સાચી છે. સામૂહિક વહનમાં પદાર્થો દ્રાવણના સ્વરૂપે હોય કે નિલંબિત સ્વરૂપે હોય તે નદીના પ્રવાહની જેમ જ વહન પામે છે. હાલો, આને પણ લઈએ. અને આ પ્રક્રિયા પ્રસરણ જેવી જ છે. આ પ્રક્રિયા પ્રસરણ જેવી જ છે એટલે વધારે સંકેન્દ્રણથી ઓછા સંકેન્દ્રણ તરફ જાય છે. અહીંયા એવું કહેવા માંગે છે. તમે ધ્યાનથી જુઓ તો તમને ખ્યાલ આવશે કે અહીંયા ઓપ્શન નંબર 4 જે છે એ ઓપ્શન નંબર 4માં એવું લખી દીધું છે પ્રસરણ જેવી છે, પરંતુ આની અંદર સામૂહિક વહનના સિદ્ધાંતમાં જે આપણી ચાલની નલિકા છે એ ચાલની નલિકામાં જ્યારે સાથી કોષમાંથી ખોરાક જાય એ સમયે આપણે બોલીએ ફ્લોએમ લોડિંગ, અને એ સમયે આપણે શું કરવું પડે? સક્રિય વહન પણ કરવું પડે છે.
ખ્યાલ આવે છે તમને? પ્લસ પ્રસરણ પણ થાય છે, પ્લસ સાનુકૂલિત વહન પણ થાય છે, એટલે ખાલી પ્રસરણ જેવી છે એવું આપણે કહી શકીએ નહીં. ક્લિયર? એટલે આપણા માટે સામૂહિક વહનના યોગ્ય વિધાન પસંદ કરો, તો એમાં પહેલો ઓપ્શન, બીજો અને ત્રીજો, આ ત્રણેય આપણા માટે શ્રેષ્ઠ રહેશે. એટલે આપણો આન્સર બનશે our answer number B. Okay બાળકો, ક્લિયર? નેક્સ્ટ સવાલ જુઓ, 59. નીચેનામાંથી કેટલીક પેશીઓ સામૂહિક વહન માટે જવાબદાર છે? તો કે સામૂહિક વહનના સિદ્ધાંતમાં બે જ પેશી આવશે, જલવાહક અને અન્નવાહક. એટલે આપણા માટે આન્સર બનશે એ, જલવાહક અને અન્નવાહક એ બંનેની અંદર સામૂહિક વહન સાથે સંકળાયેલી છે. 60. જલવાહક પેશી અને અન્નવાહક પેશી કયા દ્રવ્યોનું વહન કરે છે? Simple and important question, right? જલવાહક પેશી આપણી ચોપડીમાં લખેલું છે પાણી, ખનિજ ક્ષારો, કેટલાક કાર્બનિક નાઇટ્રોજન્સ અને અંતઃસ્ત્રાવ, આ બધી જ વસ્તુનું વહન કોણ કરે? જલવાહક પેશી કરે છે. અને સામે અન્નવાહક પેશી કાર્બનિક તેમજ અકાર્બનિક પદાર્થોનું શું કરે છે? વહન કરે છે, right? So this is the important. આને તમે નોટ ડાઉન કરી શકો છો અને આને તમે યાદ રાખી શકો છો. ક્લિયર? ડાયરેક્ટ ક્વેશ્ચન છે એટલે મેં તમને ડાયરેક્ટ બી ઓપ્શનને ટીક કરાવ્યો છે. અહીંયા એક નાનકડું અમથું thank you કહી દઈએ, રાઈટ? અને નેક્સ્ટ ટોપિકની અંદર જઈએ આપણે, કે જ્યાં આપણે આનાથી નેક્સ્ટ પોઈન્ટ જે આપણી ચોપડીમાં આપ્યો છે વહનના સિદ્ધાંતો, એના ઉપર આપણે વાત કરીશું. Thank you. જય હિન્દ, વંદે માતરમ.